પાંચોટ ખાતે શ્રી વારાહી માતાજી પુનઃપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંદર્ભમાં જાહેર ઉછામણી કાર્યક્રમ યોજાયો. અવસર આયો માં વારાહીને નામ, હરખે ઉજવે પાંચોટ રૂડું ગામ અંતર્ગત જાહેર ઉછામણી કરવામાં આવી. આગામી ચાર, પાંચ, છ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના ત્રિદિવસીય યોજનાર શ્રી વારાહી માતાજીની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાની તડામાર તૈયારી થઈ રહી છે, ત્યારે મા વારાહીની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા અવસરના ઉમંગભેર ઉજવણી માટે દાન એકઠું કરવાના જાહેર ઉછામણી કાર્યક્રમમાં મહિલાઓ સહિત સમગ્ર ગામના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ધર્મધજા પ્રતિષ્ઠા યજ્ઞ, યજ્ઞકુંડ, મૂર્તિ પ્રતિષ્ઠા, શિખર સ્થાપના, મુખ્ય પ્રવેશદ્વાર જેવા શુભ કાર્ય સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોને લઈને દાન એકઠું કરવા જાહેર ઉછામણી કરવામાં આવી હતી. જે ગામના કૂતરાઓ પણ કરોડપતિ કહેવાતા હોય એવા પાંચોટની ગામટોડાની મા વારાહીના પુનઃપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કોઈ સંકોચ વગર દાનનો ધોધ તો વહેવાનો જ હતો. મા વારાહીની પુનઃપ્રાણ પ્રતિષ્ઠાની ભક્તિભાવ સાથે ઉમળકાભેર ઉજવણી કરવા દાતાઓએ પોતાની તિજોરીઓ ખુલ્લી મૂકી દીધી હોય એવું લાગી રહ્યું હતું. મા વારાહીના પુનઃપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉછામણીમાં છૂટા હાથે લાખો રૂપિયાના દાનનો ધોધ વહેડાવીને કરોડો રૂપિયા એકઠા કરીને દાતાઓ ધન્યતા અનુભવતા હતા. વિવિધ બાંધકામો, ધાર્મિક પ્રસંગોના દાતાઓને જાહેરમાં સન્માનિત કરીને અન્ય દાતાઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સાત ગામ કડવા પાટીદાર સમાજના ભામાશા તરીકે ઓળખાતા પાંચોટ ગામમાં મા વારાહીના પુનઃપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને રંગેચંગે ભક્તિભાવપૂર્વક ઉજવવા માટે જાહેર ઉછામણી કાર્યક્રમમાં દાતાઓ સાથે સાથે સમગ્ર ગ્રામજનો ભારે ઉમંગ ઉલ્લાસ દેખાતો હતો. સંગીતના તાલે મોડી રાત સુધી ચાલેલી ઉજવણી બાદ પણ મા વારાહીના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી ઐતિહાસિક રીતે ઉજવવાના નિર્ધાર સાથે બીજા દિવસે પણ ઉજવણીનો કાર્યક્રમ ચાલુ રહેશે. જાહેર ઉજવણીને જોતા સ્પષ્ટ લાગી રહ્યું કે આકસ્મિક કે કુદરતી હોનારતોમાં પણ ગામની હંમેશા રક્ષા કરતી રહેનાર સાક્ષાત મા વારાહીના પુનઃપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મંદિરની વ્યવસ્થાપક કમિટી દ્વારા દર્શનાર્થીઓની સુવિધાઓને લઈને કોઈપણ પ્રકારની કચાશ રાખવામાં આવશે નહીં. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.
આજની ઉજવણી બાબતે શું કહેશો?
પાંચોટ ગામે ગામટોડાવારીમાં વારાહી માતાજીની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આજે પાંચોટ ગામના ચોકમાં એક ઉત્સાહનો માહોલ હતો અને એના જે ઉછામણીના ચડાવા કરવામાં આવ્યા હતા, એના અંદર ગામના અંદર એટલો ઉત્સાહ હતો કે ગામની ટોડોવારીમાં સદાના માટે પાંચોટ ગામનું રક્ષા કરતી વા વારાહી માતાના આજે ચડાવવાના અંદર ગામના અંદર ઉત્સાહભેર ભાગ ભાગ લીધો હતો. સૌએ પોતાની યથાશક્તિ પ્રમાણે પૂર્ણ દાન બહુ બહુ જ ઉત્સાહ આનંદથી દાન આપવામાં આવ્યું હતું. અને આ ચાર બેથી છ બે પાટોત્સવ ઉજવવાનો છે, તો પાંચોટ ગામના અંદર સૌ આજુબાજુ રહેતા સૌ રહીશોને વિનંતી છે કે આવો, ચાર બેથી છ બે આપણે માં વારાહી માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આપણે સાથે મળીને ઉજવીએ.